છેલ્લો ઘા. ઓ, આ ભાઈ નો કાઢી ગયા.
હા, સમાજ સમાજ કેમ ફરે છે?
આ ચોથો આઠ નીકળી ગયો. ચાર ગાય કાઢી નીકળ્યો.
એટલે નીકળી જાય ને ઈ જાળો હું ના ભાઈ ને શું કરે અહીંયા?
હમ.
ના ભાઈ ના, અહીંયા અહીંથી નો હલું, અહીંથી હલું નહીં. મને નારિયેળ વાટે હું પકડી લઈશ તમ તારા, હું કઈ દઈશ તને હારી ગયો એમ.
ફદુડી હરકી ખવડાવજો.
ઘડીક વાર કોઈ કઈ બોલતા નહીં, મહેરબાની કરીને 2 મિનિટ હો.
હજી બાંધો હે પટ્ટો.
આના આમ જો બામણ, તું પેલી વાત કહીશ, તું પછી વાર ન લગાડતો 20 મિનિટ સુધી હો.
મહારાજ જતું રે હો.
ઓલા ભાઈ પાટો બાંધો. આ ભાઈને આટવાના પદુરી ફેરવે છે હવે, જોજો.
મહારાજ જતું રે હો, જતું રે.
નારિયેળ તો આપો. હા ભાઈ,
જોઈ લે.
અરે ભઈલું,
તો
બે મિનિટ.
થાય વારું.
હાલો.
ત્યાં ક્યાં શરત ખાટી મોટી.
ફદુડી ફેરવી એલા.
બોલતા નહીં ભાઈ, કોઈ ફદુડી ફેરા ભાઈ ફેરો.
હા, ફેરે બાબા, ફેરે ગોળ.
કોઈ બોલતા નહીં.
આમ રોડ બાજુ ના રાખી દે.
હા ભાઈ, આટી દીધો ઓલાને.
કમ્પ્લીટ થઈ ગયું. નો નીકળે.
તોયનું આવે મગજ ના, ઈ તમને કહી દઉં. ગમે એમ ઘા કરે ને તો ઘા ન પડે.
હવે 10 ગામાંથી આ થાંભલા હું કાઢવાનું છે હવે નારિયેળ.
હા, 10.
એ આ ભાઈ જો, એ
હાલો, 50 રૂપિયા હાલો.
આ પેલો ઘા કર્યો, નો નીકળ્યો.
હાલો, પેલો. હાલો બાબુ, હાલો.
લાય લાય.
આ બીજો ઘા.
એને નીચલામાં કાઢ દઉં.
આ થાંભલામાંથી કાઢવાનું હોય રહ્યું.
હા, ખાલી જજો. હાલો, બે થયા. સીધું જો આમ કમ્પ્લીટ.
આ ત્રીજો ઘા.
ઉપર થઈ ગયું.
હાલો, હવે હાથ ગામમાં તો વહી જાય હવે કલ્પેશ. હા, કાંઈક લઈને મારો.
આ ચોથો ઘા.
થઈ ગયું હો. હાલો, 6 બાકી. કાકા ક્યાં ગયા? 10 ની છપ્પન ચાલુ થઈ ગયું.
આ પાંચમો ઘા. આ છઠ્ઠો ઘા.
ઊંધું લાયો બધું. કાકા, હવે એવું કઈ કામ ઘા કરે છે?
કાકા આમ વાત કરો.
ના.
સાતમો ઘા.
પૂરું થઈ ગયું. હાલો,
ત્રણ ગા બાકી છે.
પૂરું થઈ ગયું પણ ત્રણ ગામ નીકળે. હા, પછી તો પતી ગયો.
આઠમો ઘા.
પગે જ તે લગ જતો.
એને કીધું હોય ને કે ઉપલામાંથી કાઢવાનું હોય, અમે નીચલામાં ટ્રાય કરે એટલે
કે નીચલા. ના, કમ્પ્લીટ.
9.
ઠીક, આ ફગી દે ને.
10માં નીકળી જાય છેલ્લે ઓલો કમ્પ્લીટ.
ને આ છેલ્લો ઘા.
ઉખડી.
ઓ, જો આ ભાઈ નો કાઢી ઘા.
આ નીચેનામાંથી કાઢવાનું.
આકાશ કરી ગયો.
નીચેથી નીકળી છે ને.
આ ભાઈ શરત હરી ગયા, કલ્પેશભાઈ. જો
લઈ લીધા 50 દેવા.
હવે જો આ ભાઈ શરત લગાવી છે, બે ઘા કરી દીધા.
નીકળી જાઓ ધીમે ધીમે.
બે ઘા થયા. આ ત્રીજો ઘા બચી ગયો.
નીકળે હવે. હાલો, ત્રણ. હા, એમ ઉતાવળ ન હોય, ઉતાવળ. હા, સમાજ સમાજ કેમ ફરે છે?
આ ચોથો આઠ નીકળી ગયો. ચાર ગાય કાઢી નાખ્યો.
એટલે નીકળી જાય ને ઈ જાણો.
થઈ ગયું છે. કીધું નતું મેં નીકળી.
હા, આ ભાઈ જો શરત જીતી ગયા અજયભાઈ. હાલો મિત્રો, કેવો લાગ્યો તમને આજનો અમારો વીડિયો?
આજનો વીડિયો.
જો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
બહુ મજા આવી. યસ.
અને શું ઓલું બેલ આઇકન
દબાના મત ભૂલીએગા.
દબાના મત ભૂલેગા. હવે મળશું આપણે બીજા વિડીયોમાં. ત્યાં સુધી ઘંટડી વગાડજો.
એ ઘંટડી વગાડજો, ઘંટડી.
ત્યાં સુધી બાય બાય, બાય બાય.